શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર સંપર્ક અભિયાન અંતર્ગત અયોધ્યાથી આવેલા અક્ષત કુંભ કળશનું ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના ઘાટિયા પ્રાચીમાં સ્વાગતમાં વિવિધ સ્થાનોએ પૂજન બાદ વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. જે બાદ માધવજીરાય મંદિરે મોક્ષ પીપળે પ્રાચી તીર્થ રામજી મંદિરે અક્ષત કળશનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. સનાતન હિન્દુ સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રીરામના મંદિરની આવનારા દિવસોમાં અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હોવાને લઈ સૌ હિન્દુ સમાજ માટે આનંદ અને ગૌરવની ક્ષણ બની રહેશે. અયોધ્યાથી પ્રસાદી સ્વરૂપે આવેલા પૂજિત અક્ષત કુંભ કળશનું પ્રાચી તીર્થમાં આગમન બાદ મોટી સંખ્યામાં નગરજનો દ્વારા માધવરાય ભગવાનના સાનિધ્યમાં શાસ્ત્રોક્ત પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશાળ રેલી સ્વરૂપે જય શ્રીરામના નારા અને સંગીતના સૂર સાથે પ્રાચીમાં વસતા ઘરે અક્ષત કુંભની પધરામણી અને પૂજન કરવામાં આવ્યું હતું. તો વિશાળ શોભાયાત્રા બાદ અક્ષત કુંભને પ્રાચી તીર્થમાં આવેલા માધવરાય ભગવાન સીતરા માતાજી મંદિર, પ્રાચી શ્રીરામ મંદિરમાં ભવ્ય રીતે પધરામણી કરીને મહાઆરતી કરવામાં આવી હતી. તો પ્રાચી તીર્થમાં વસતા તમામ જ્ઞાતિજનો, વિવિધ સંસ્થાઓ, યુવક સહિત વિશાળ સંખ્યામાં રામ ભક્તો દ્વારા પૂજન કરાયું હતું. આવનાર દિવસોમાં સમગ્ર ઘાટિયા પ્રાચી રામબાઈ બનીને હર ગાંવ અયોધ્યા ધામની વાત સાર્થક બની એવું રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અભિયાનના કાર્યકર્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
રાજવીરસિંહ ભગવતસિંહ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, સાથે અમારે તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપભાઈ, અમારા ગામ અગ્રણી ધર્મેશભાઈ, નવા ગામના સરપંચ અમારે પ્રતાપભાઈ. આજે જે અયોધ્યામાં જે 22 તારીખે રામ મંદિરનું જે ભૂમિપૂજન થવાનું છે, એના નિમિત્તે જે અક્ષત કુંભ કળશ યાત્રા જે ગામે ગામે ફરી છે, આજે અમારા પ્રાચી ગામે માધવરાય મંદિરના અને રામ મંદિરના સાનિધ્યમાં આવી છે. ગામ લોકોએ અમે એનું ભાવવિભોર સ્વાગત કર્યું છે અને આજથી લઈને 22 તારીખ સુધી આજુબાજુના દરેક ગામોમાં અને અમારા ગામની અંદર નિયમિત હનુમાન ચાલીસા અને રામધૂનના પાઠ થાય એવા પ્રયત્ન કરશું અને 22 તારીખે ધામધૂમથી ભગવાન રામ છે એમનું સ્વાગત કરશું અને જે દરેક ગામની અંદર દિવાળી જેવો માહોલ બને એવા અમે આ પ્લાનિંગ છે એ અમે કરવાના છે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.